કેમ અમદાવાદમાં જ કોમનવેલ્થ ગેમ્સ થવી જોઈએ? આનાથી અમદાવાદને ફાયદો શું થશે? સૌથી પહેલાં તો ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આટલા મોટા જાયન્ટ સ્કેલના સ્પોર્ટ્સ એન્કલેવ અમદાવાદમાં બની રહ્યા છે, જેમાં કન્સ્ટ્રક્શનમાં ઘણા બધા લોકોને રોજગાર મળશે. બીજું કે આ સ્પોર્ટ્સ એન્કલેવ્સને કારણે આજુબાજુમાં ઘણી બધી ફેસિલિટીઝનો વિકાસ કરવો પડે, જેવી રીતે હોટેલ્સ, અકોમોડેશન, કનેક્ટિવિટી, રોડ, રસ્તા, બસ કનેક્ટિવિટી, મેટ્રો કનેક્ટિવિટી. અને આ બધું થાય ત્યારે રેસિડેન્શિયલ અને કમર્શિયલ રિયલ એસ્ટેટનો પણ વિકાસ થાય. એક એસ્ટિમેટના હિસાબથી માત્ર કોમનવેલ્થ ગેમ્સના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં જ ત્રીસ હજાર લોકોને બે હજાર ત્રીસ સુધી સતત એમ્પ્લોયમેન્ટ મળ્યા કરશે. બીજો વિકાસનો મુદ્દો એ છે કે જે સિટીઝમાં international sporting events like Commonwealth Games અને ઓલિમ્પિક્સ આવે, એ સિટીમાં રિયલ એસ્ટેટના ભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે, એટલે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીનો પણ ગ્રોથ મેસિવ થશે. ત્રીજું, ઇન્ટરનેશનલી અમદાવાદની નોંધ લેવાવા માંડી. ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટમેન્ટ હાઉસીસ અમદાવાદ તરફ નજર કરશે. જે જે સિટીઝમાં કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક્સ ઓર્ગેનાઇઝ થયા છે, એ બધા સિટીમાં દુનિયાભરથી ખૂબ જ મોટા પાયે બહારનું ઇન્વેસ્ટમેન્ટ આવે છે. તો મિત્રો, કોઈ ઇકોનોમી એક સર્ટન સીએજીઆરથી ગ્રોથ થતી હોય, એમનો ગ્રોથ રેટ આઠ ટકા, સાત ટકા, દસ ટકા, વોટ એવર, એ ગ્રોથ રેટથી ઇકોનોમી આગળ વધતી હોય, સડનલી આવી કોઈ ઇવેન્ટ આવે, કોમનવેલ્થ ગેમ્સ કે ઓલિમ્પિક્સ જેવી ઇવેન્ટ આવે, એને કારણે ગ્રોથ રેટ સડનલી બૂસ્ટ થઈ જાય છે. ક્યારેક ડબલ પણ થઈ જાય છે, ત્રણ ગણો પણ થઈ જાય છે. કોઈ સિટી કે રાજ્યની જીડીપીને જમ્પ આપવા માટે આ ઇવેન્ટ્સ ખૂબ જ મહત્વની છે. આના કારણે મિત્રો, અમદાવાદમાં એક સ્પોર્ટ્સ ઇકોનોમી બનતી અને રમતી થશે. ઘણા બધા કોચિંગ સેન્ટર્સ બનશે, ઘણા ઘણા નાના નાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. સમગ્ર ભારત અને વિશ્વમાંથી પણ સ્પોર્ટિંગ ટેલેન્ટ ભારતમાં આવશે. સ્પોર્ટ્સને લગતી બ્રાન્ડ્સ આવશે, ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીઝ એસ્ટાબ્લિશ થશે. ઘણી બધી અલગ અલગ સ્પોર્ટ્સને રિલેટેડ એક્ટિવિટીઝ અમદાવાદમાં સડનલી તમને થતી જોવા મળશે અને એના કારણે એક નવી ઇન્ડસ્ટ્રીનો ઉદય થશે. અને સૌથી મોટો ફાયદો અમદાવાદીઓને પ્રત્યક્ષ રૂપે એ છે કે આપણું ટ્રાન્સપોર્ટ છે કમ્પ્લીટલી ટ્રાન્સફોર્મ થઈ જશે. અમદાવાદનો ખૂણે ખૂણો એકબીજા સાથે કનેક્ટેડ થઈ જશે. પબ્લિક ટ્રાન્સપોર્ટ ડેવલપ થશે, ઇન્ટરનેશનલ લેવલનું થશે, ક્વોલિટી સુધરશે. મેટ્રો, બીઆરટીએસ અમદાવાદના ખૂણે ખૂણા સુધી પહોંચતી થશે. એક નવું ટર્મિનલ અમદાવાદના એરપોર્ટમાં એડ થવાની વાતો ચાલે છે. અને આ બધું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે એ ઇન્ટરનેશનલ સ્કેલ અને સ્ટાન્ડર્ડનું બનશે, કારણ કે આપણે ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું છે. એટલે એનો ફાયદો અમદાવાદને હંમેશ માટે મળતો રહેશે.